સર્વશ્રેષ્ઠ સેવા એટલે ગૌ સેવા. ગાય માતા જે જગ્યાએ ઊભી રહીને ખુશીથી શ્વાસ લઈ શકે ત્યાં વાસ્તુદોષ પૂરો થઈ જાય છે. જે જગ્યાએ ગાય માતા ખુશીથી ભાંભરે એ જગ્યાએ દેવી દેવતા ફૂલો વરસાવે છે. ગાય માતાના ગળામાં ટોકરી અવશ્ય બાંધવી. ગાય માતાના ગળામાં બાંધેલી ટોકરી વગાડવાથી ગાય માતાની આરતી થાય છે. જે માણસ ગાયની સેવા પૂજા કરે છે તેના ઉપર આવનારું બધું દુઃખ ગાય માતા હરી લે છે. ગાય માતાની ખરીમાં નાગ દેવતાનો વાસ હોય છે. જે જગ્યાએ ગાય માતા ફરે છે તે જગ્યાએ સાપ અને વીછી ક્યારે આવતા નથી. ગાય માતાના છાણમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. ગાય માતાની એક આંખમાં સૂર્ય અને બીજી આંખમાં ચંદ્રદેવનો વાસ હોય છે. ગાય માતાના દૂધમાં સોનેરી તત્વો મળી આવે છે, જે રોગોની ક્ષમતા તાકાતનો નાશ કરી નાખે છે. ગાય માતાની પૂંછડીમાં હનુમાનજીનો વાસ હોય છે. કોઈ પણ વ્યક્તિને ખરાબ નજર લાગે તો ગાય માતાની પૂંછડી માથે ફેરવવાથી, ઝાડો નાખવાથી નજર ઉતરી જાય છે. ગાય માતાની પીઠ ઉપર એક કુંત આવેલી હોય છે. એ કુંત ઉપર સૂર્યકેતુ નામની નાડી હોય છે. રોજ સવારે ગાય માતાની કુંત ઉપર હાથ ફેરવવાથી રોગોનો નાશ થાય છે. એક ગાય માતાને ચારો ખવડાવવાથી કરોડો દેવી દેવતાઓને ભોગ ચડે છે. આ સૃષ્ટિ પર ગાય માતાનું અસ્તિત્વ અને પૂજન છે ત્યાં સુધી જ સૃષ્ટિનું અસ્તિત્વ છે, આવી પણ દ્રઢ માન્યતા છે. ગાય માતાના દૂધ, ઘી, માખણ, દહીં, છાણ, ગૌમૂત્રથી બનાવેલ પંચવ્ય હજારો રોગોની દવા છે. આના સેવનથી અસાધારણ રોગ મટી જાય છે. જે માણસની ભાગ્યરેખા સૂતી હોય એ માણસે એની હથેળીમાં ગોળ રાખી ગાય માતાની જીભથી ચટાડે. ગાય માતાની જીભથી હથેળી પર રાખેલ ગોળને ચાટવાથી એ માણસની ભાગ્યરેખા ખુલી જાય છે. ગાય માતાના ચારેય પગની વચ્ચેથી નીકળીને પરિક્રમા કરવાથી મનુષ્ય ભયમુક્ત થઈ જાય છે. ગાય માતાના ગર્ભમાંથી મહાન વિદ્વાન ધર્મરક્ષક ગૌ કણજી મહારાજ પેદા થયા હતા. ગાય માતાની સેવા માટે આ પૃથ્વી પર દેવી દેવતાઓએ અવતાર લીધો હતો. જ્યારે ગાય માતા વાછરડાને જન્મ આપે ત્યારે પહેલું દૂધ વાંઝ સ્ત્રીને પીવડાવવાથી એનું વાંઝિયાપણું ખત્મ થઈ જાય છે. સ્વસ્થ ગૌ માતાનું ગૌમૂત્રને રોજ બે તોલા પ્રમાણ સાફ કપડામાં ગાળીને પીવાથી બધા રોગ મટી જાય છે. ગાય માતા પ્રેમભરી નજરથી જેને જોવે એના ઉપર ગાય માતાની કૃપા અપાર થઈ જાય છે. કાળી ગાયની પૂજા કરવાથી નવગ્રહ શાંત રહે છે. જે ધ્યાનપૂર્વક ગાયની પૂજા કરે છે એમને શત્રુ દોષથી છુટકારો મળે છે.
ગાય એક હાલતું ચાલતું મંદિર છે. આપણા સનાતન ધર્મમાં ગાય માતાના દર્શન એ તેત્રીસ કરોડ દેવી દેવતાઓના દર્શન બરાબર છે. રોજ મંદિરે જઈ શકતા નથી, પણ ગાય માતાના દર્શનથી બધા દેવોના દર્શન થઈ જાય છે. કોઈ પણ શુભ કાર્ય અટકેલું હોય, વારે ઘડીએ કરવાથી સફળતા ન મળતી હોય, તો ગાય માતાના કાનમાં કહેવાથી અટકી ગયેલું કામ પૂરું થઈ જાય છે. ગાય માતા બધા સુખોની દાતાર છે. હે માં, તમે અનંત, તમારા ગુણ અનંત, એટલી મારામાં સામર્થ્ય નથી કે હું આપના ગુણોના વખાણ કરી શકું. જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા.